જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ, ધોરણ સાત, વિષય ગણિત. પ્રશ્ન એક અ, ખાલી જગ્યા પૂરો. તો નંબર એકમાં પચાસ ટકા, નંબર બેમાં છ ટકા, નંબર ત્રણમાં એકસો પચીસ ભાગ્યા સો અને નંબર ચારમાં જીરો પોઈન્ટ વીસ. બ, નીચેના દાખલા ગણો. નંબર એકમાં પચાસ ટકા બાળકો આવશે જવાબ. નંબર બેમાં આઠસો રૂપિયાની સાયકલ ખરીદી છે, દસ ટકા ખોટ વે વેઠીને વેચે છે, તો એ એંસી રૂપિયા ટોટલ ખોટ જાય છે, બરાબર? તો કેટલા રૂપિયાની ખોટ ગઈ? એંસી રૂપિયા, આઠસોના દસ ટકા. નંબર ત્રણ, પંદર હજારનું ત્રણ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ શોધો. તો પંદર હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા ગુણ્યા બે ભાગ્યા સો બરાબર નવસો રૂપિયા. નંબર ચાર, યુવરાજ એક ક્રિકેટનું બેટ ખરીદે છે પંચોતેર રૂપિયામાં, સો રૂપિયામાં વેચે છે, તો પચીસ રૂપિયા સો રૂપિયામાં વેચે છે તો પચીસ રૂપિયા નફો થાય છે. કેટલા ટકા? તો પચીસ ભાગ્યા પંચોતેર ગુણ્યા સો એટલે તેત્રીસ પૂર્ણાંક એક તૃતીયાંશ ટકા નફો થાય છે. પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું સાચું છે, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું. પ્રશ્ન બેનો બ, નીચેના દાખલા ગણો. નંબર એકમાં એકસો છન્નું રૂપિયામાં રમકડું ખરીદ્યું છે, જીયાને બસો સત્તરમાં વેચ્યું, તો આરુષિને નફો થાય ખોટ? તો નફો કેટલા રૂપિયા? તો બાદબાકી કરો એટલે એકવીસ રૂપિયા જવાબ આવશે. નંબર બે, પ્રિન્સ આઠસો ગુણમાંથી પાંચસો સાઠ ગુણ મેળવે છે, તો પ્રિન્સના ટકાવારી શોધીએ તો પાંચસો સાઠ ભાગ્યા આઠસો ગુણ્યા સો એટલે સિત્તેર ટકા જવાબ આવે છે. અને નેન્સી છે પાંચસો ગુણમાંથી ચારસો ત્રીસ ગુણ મેળવે છે, તો નેન્સીના ટકાવારી ચારસો ત્રીસ ભાગ્યા પાંચસો ગુણ્યા સો બરાબર છ્યાસી ટકા આવે છે. તો નેન્સીએ વધારે ટકાવારી મેળવી છે. સરખામણી કરતાં કહી શકાય કે નેન્સીએના ગુણ વધારે છે. નંબર ત્રણ, બારસો ગુણનું રૂપિયા બારસોનું બાર ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. ત્રણ વર્ષનું સાદું વ્યાજ તો બારસો ગુણ્યા બાર ગુણ્યા ત્રણ ભાગ્યા સો એટલે ચારસો બત્રીસ રૂપિયા વ્યાજ, તો બારસો પ્લસ ચારસો બત્રીસ એટલે સોળસો બત્રીસ રૂપિયા થશે. પ્રશ્ન ત્રણ અ, પચીસ ભાગ્યા પંદરનું અતિ સંક્ષિપ્ત રૂપ આપો, તો પાંચ તૃતીયાંશ આવશે. નંબર બે, બરાબર ગ્રેટર ધેન લેસ ધેનમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, તો જવાબ આવશે ઋણ પાંચ સપ્તમાંશ મોટી સંખ્યા છે. ઋણ પાંચ સપ્તમાંશ મોટી સંખ્યા છે. નંબર ત્રણ, તો અહીં ઋણ નંબર ત્રણમાં પાંચ દ્વિતીયાંશ મોટી સંખ્યા છે. નંબર ચાર, ચડતા ક્રમમાં ગોઠવો, તો ઋણ બેતાલીસ અઠ્યાવીસ અંશ, તો ઋણ ત્રણ દ્વિતીયાંશ, ઋણ ત્રણ ચતુર્થાંશ અને ઋણ ત્રણ સપ્તમાંશ ચડતા ક્રમમાં આ રીતે ગોઠવી શકાય છે. બ, નીચેની સંખ્યાઓની કિંમત શોધો. નંબર એકમાં બે પૂર્ણાંક ચાર પંદર અંશ આવશે, નંબર બેમાં ઋણ તેર સપ્તમાંશ આવશે અને નંબર ત્રણમાં ઋણ બે તૃતીયાંશ જવાબ આવશે. નંબર પ્રશ્ન નંબર ચાર અ, જોડકા પહેલુંમાં વી આવશે, બીજામાં ત્રીજું આવશે, સીમાં ચોથું આવશે અને ડીમાં બીજું આવશે.
બમાં પહેલા દાખલાનો જવાબ, એક માળી પાંત્રીસ મીટર વ્યાસવાળા બાગની હદને તાર વડે બંધ કરવા માગે છે. જો તારને બાગ ફરતે પાંચ વખત વીંટાળવાનો હોય તો તારની લંબાઈ કેટલી જોઈએ? તારની કિંમત એક મીટરના બાર રૂપિયા હોય તો જરૂરી તારની કિંમત શોધો. પરિમિતિ શોધવાની છે, વ્યાસ આપેલો છે તો પાયડી બરાબર બાવીસ સપ્તમાંશ ગુણ્યા પાંત્રીસ બરાબર એકસો દસ મીટર. પાંચ વખત વીંટાળવાનો એટલે એકસો દસ ગુણ્યા પાંચ એટલે અગિયાર પંચા પંચાવન, પાંચસો પચાસ મીટર થશે. ખર્ચ એક મીટરના બાર રૂપિયા તો પાંચસો પચાસ મીટર બરાબર સાસઠસો રૂપિયા થશે. ધાતુના પતરાના વર્તુળાકાર ભાગનો પરિઘ ચુમ્માલીસ સેમી છે. વર્તુળાકાર ધાતુના પતરાનું ક્ષેત્રફળ શોધો. પરિઘ આપ્યો છે તો પરિઘ આપ્યો હોય તો ધાતુના પતરાનું ક્ષેત્રફળ કેવી રીતે શોધી શકાય? તો પરિઘ આપ્યો ચુમ્માલીસ તો ટુ પાઈ આર, તો એના પરથી આર આપણને સાત સેમી મળે છે, તો ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, તો એકસો ચોપન ચોરસ સેન્ટીમીટર જવાબ મળશે. નંબર ત્રણ, ત્રિકોણ એબીસીમાં બીસી બરાબર બાર સેમી, વેધ આપ્યો છે એડી બરાબર આઠ સેમી, તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધો. તો ક્ષેત્રફળ થશે એક દ્વિતીયાંશ પાયો ગુણ્યા વેધ, બાર ગુણ્યા આઠ એટલે અડતાલીસ ચોરસ સેમી જવાબ આવશે. પ્રશ્ન નંબર પાંચ અ, ખાલી જગ્યા પૂરો. પહેલામાં ઋણ નવ આવશે, એક્સનો સહગુણક ઋણ નવ વાય સ્ક્વેર ઝેડ ડી જવાબ આવશે. બીજામાં ઋણ સાત એક્સ અને પાંચ એક્સ, ત્રીજામાં બી જવાબ આવશે, ચોથામાં ડી જવાબ આવશે. બ પહેલા જવાબ પહેલા દાખલામાં એક્સ બરાબર એક મૂકતા ચાર જવાબ મળે છે. બીજા દાખલામાં એ બરાબર થ્રી અને બી બરાબર ટુ મૂકતા આપણને પચીસ જવાબ મળે છે. ત્રીજા દાખલામાં ઋણ ત્રણ જવાબ મળે છે અને ચોથા દાખલામાં પાંચ જવાબ મળે છે એની કિંમત. પ્રશ્ન નંબર છ અ, ખાલી જગ્યા. પ્રશ્ન છ અ, પહેલામાં ચારની બે ઘાત, બીજામાં ત્રણ અને ત્રીજામાં બેની પાંચ ઘાત આવશે, ચોથામાં એક જવાબ આવશે. સાદુરૂપ આપી દરેકને ઘાત સ્વરૂપે લખો. તો અહીં દરેક દાખલાના જવાબ ગણતરી સાથે લખેલા છે. પ્રશ્ન સાત અ, પહેલામાં નેવું, બીજામાં અસંખ્ય, ત્રીજામાં નેવું, ચોથામાં ત્રણ, પાંચમામાં જીરો, છઠ્ઠામાં ચોરસ, સાતમામાં સાતમામાં છ, આઠમામાં ત્રણ, નવમામાં એકસો વીસ અને દસમામાં અસંખ્ય. બોલ. પ્રશ્ન આઠ અ, પહેલામાં બીજો, બીનો બીમાં ત્રણ આવશે અને સીનો ચોથો આવશે અને ડી સાથે પહેલો.